હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું રવાના અને ઘઉંના લોટના શક્કરપારા. તેની માટે મેં અહીંયા એક વાટકો રવો લીધો છે અને આ બીજી વાટકી રવો છે. અહીંયા ટોટલ મેં બે વાટકી રવો લીધો છે. અને હવે એને આપણે દળી લેવાનો છે. જાડો રવો હોય તોય દળી લેવાનો, ઝીણો હોય તોય પણ દળી જ લેવાનો છે મિક્સરમાં. અને અહીંયા તમે જુઓ, આપણે મેં સૂજીને પીસી લીધી છે. આવી રીતે આપણે ઝીણો એકદમ ચોખાનો લોટ હોય ને તેવી રીતે પીસી લેવાની છે અને એક વાસણમાં લઈ લઈશું. અને અહીંયા મેં બે વાટકી રવો લીધો છે અને એક વાટકી ઘઉંનો લોટ લઈશું. અને અહીંયા મેં એક બાઉલ લીધું છે, તેમાં એક વાટકી આપણે ખાંડ લઈશું. તમે જેટલું ગળું ખાતા હોય એ પ્રમાણે તમારે ખાંડ લેવાની. અને એક વાટકી ગરમ દૂધ લીધું છે, તેને ખાંડમાં આપણે ઉમેરી દેવાનું છે. અને અહીં અડધી વાટકી મેં મોણ માટે ઘી લીધું છે, તેને આપણે દૂધમાં મિક્સ કરી લેવાનું છે. અને ખાંડને આપણે દૂધમાં ઓગાળી લેવાની છે. અને દૂધ, ખાંડ અને ઘીને આવી રીતે મિક્સ કરીને અને ખાંડ ઓગાળી લેવાની છે દૂધમાં. અને ગરમ દૂધ હશે ને તો તમારી ખાંડ જલ્દી ઓગળી જશે, એટલે ગરમ દૂધ આમાં રેડી દેવાનું. અને દૂધમાં ખાંડ ઓગળી ગઈ છે, હવે આપણે લોટ બાંધી દેવાનો છે. અને અહીંયા મેં તલ લીધા છે અને તલ ત્રણથી ચાર ચમચી જેટલા છે. પાણીમાં મેં પલાળી દીધા હતા દસ દસથી પંદર મિનિટ માટે, તે ઉમેરી દેવાના છે. અને પલાળીને તમે ગમે એ આ વસ્તુ બનાવો, તમે પલાળીને તલ ઉમેરો ને તો તમારે તલ તેલમાં બહાર ન નીકળે. હવે મિક્સ કરી લેશું અને ધીરે ધીરે આપણે આ બેટર જે તૈયાર કર્યું છે તે ઉમેરી લોટ બાંધી દઈશું. અને અહીંયા તમને જરૂર એવું લાગે કે લોટની જરૂર છે તો તમે ઘઉંનો લોટ ઉમેરી શકો. અને અહીંયા તમે જોઈ શકો છો, મારે થોડુંક આમાં ઘઉંનો લોટ ઉમેરવો પડશે. અને તમે છે ને બે વાટકી ઘઉંનો લોટ અને બે વાટકી રવો લઈ શકો, અને કાં તમારે દૂધ અડધી વાટકી, એવી રીતે તમારે કરી અને આવી રીતે લોટ બાંધી દેવાનો. અહીંયા મેં ફરીને એક વાટકી ઘઉંનો લોટ ઉમેરેલો છે.
અને અહીંયા લોટ બંધાઈ ગયો છે અને હવે એને દસથી પંદર મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દેવાનો છે, એટલે રવો હોય ને એ તે પાણી શૂસી લે અને એકદમ કઠણ લોટ આપણો તૈયાર થઈ જશે. અને જો તમે અહીં જોઈ શકો છો, આપણો લોટ એકદમ કઠણ થઈ ગયો છે. અહીંયા મેં બે વાટકી રવો અને બે વાટકી ઘઉંનો લોટ લીધો છે, એટલે માપ સરખું આવી ગયું છે. અને હવે ખૂબ આને મસળી લેવાનો છે આવી રીતે. અને અહીંયા મેં પાટલી લઈ લીધી છે અને આવી રીતે એક આપણે મોટો લુવો લઈ લેવાનો છે અને વણી લેવાનું છે. અને તમારે જેટલા શક્કરપારા જાડા રાખવા એ પ્રમાણે તમારે વણી લેવાનું. પાડવા માટે મેં આવું બીબું લઈ લીધું છે અને આવી રીતે આપણે જેવા આકારમાં બનાવો એ પ્રમાણે તમારે પાડી લેવાના. તમારે ચોરસમાં બનાવો હોય તો તે પ્રમાણે પણ તમારે પાડી લેવાના. અને અહીંયા મેં આવી રીતે શેપ આપી દીધો છે દિલ આકારમાં. અને આવી રીતે કાઢી લેવાના છે. અને તમે કોઈ દિવસ રવાના શક્કરપારા ન બનાવ્યો તો એકવાર બનાવજો, બહુ સરસ બનશે. અને હવે તો દિવાળી આવી છે એટલે આપણે નાસ્તો તો બનાવવાનો જ હોય છે. અને આવી રીતે શક્કરપારાને બધા તૈયાર કરી લેવાના છે. અને અહીંયા મેં બધા શક્કરપારા રેડી કરી લીધા છે. જો તમે આ આટલા જાડા રાખવાના. અને હવે એને તળી લઈશું. અને અહીંયા મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને હવે શક્કરપારાને આવી રીતે તળી લઈશું. અને ધીમા ગેસે તળવાના, એટલે અંદર સુધી તળાઈ જશે. અને પોસા હાથે આપણે હલાવવાના છે આવી રીતે. એકવાર પલટાવી લેવાના એટલે બધી બાજુ સરસ તળાઈ જાય. અને અહીંયા તમે જોઈ શકો છો, આપણા શક્કરપારા તળાઈ ગયા છે. આવી રીતે બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી તળી લેવાના.
અને તેલ નિતારી લેવાનું. અને અહીંયા મેં બીજો બેસ પણ આવી રીતે તળી લીધો છે. અહીંયા રવા અને ઘઉંના લોટના શક્કરપારા તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બન્યા છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે. અને આ દિવાળીમાં તમે પણ બનાવજો એકવાર, બહુ સરસ બનશે. જો, અને મોણ સરખું હશે ને એટલે શક્કરપારા બહુ સરસ બનશે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.